આતંકવાદી હાફિઝ સઈદ ભારત પર હુમલો કરવાનું ષડયંત્ર કરી રહ્યો છે. આ માટે તે બાંગ્લાદેશને હુમલા માટેનું લોન્ચપેડ તૈયાર કરી રહ્યો છે. આ ખુલાસો પાકિસ્તાનના ખૈરપુર તામેવાલીમાં ત્રીસ ઓક્ટોબરના રોજ થયેલી એક રેલીના વિડીયોમાંથી થયો છે. લશ્કરે તૈયબાના સિનિયર કમાન્ડર સૈફુલ્લાહ સૈફે કહ્યું, હાફિઝ સઈદ ખાલી બેઠા નથી, તેઓ બાંગ્લાદેશના રસ્તે ભારત પર હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. સૈફે કહ્યું, ભારત આપણી ઉપર હુમલો કરી રહ્યું હતું, અમેરિકા તેમની સાથે હતું, પરંતુ આજે તેમનો કોઈ સાથ આપતું નથી. સૈફે દાવો કર્યો કે લશ્કરના આતંકી પહેલાથી જ બાંગ્લાદેશમાં સક્રિય છે અને ઓપરેશન સિંદૂરનો બદલો લેવાની તૈયારીમાં છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે હાફિઝ સઈદે પોતાના નજીકના સાથીઓને બાંગ્લાદેશ મોકલ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે હાફિઝ સઈદે પોતાના નજીકના સાથીને બાંગ્લાદેશ મોકલ્યો છે, જે તેના યુવાઓને ટ્રેનિંગ આપી રહ્યો છે. ત્યારે રેલીમાં આતંકવાદી સૈફે લોકોને ભારત વિરુદ્ધ યુદ્ધ છેડવા માટે ઉશ્કેર્યા હતા. રેલીમાં બાળકો પણ હાજર હતા. ત્યારે આતંકવાદી સંગઠનો સગીરોને પણ ઉશ્કેરી તેમનો ભારત વિરુદ્ધ ઉપયોગ કરવા માંગે છે. સૈફે પાકિસ્તાની સેનાની પ્રશંસા કરતી વખતે મોટો દાવો કર્યો હતો કે આ કાર્યવાહી નવ દસ મેની રાત્રે થયેલા ઓપરેશન સિંદૂરના જવાબમાં હતી. તેણે કહ્યું, હવે અમેરિકા આપણી સાથે છે. બાંગ્લાદેશ પણ ફરીથી પાકિસ્તાનની નજીક આવી રહ્યું છે. ત્યારે તાજેતરમાં લશ્કરે એ તૈયબાના ડેપ્યુટી ચીફ સૈફુલ્લાહ કસૂરીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે ભારતમાંથી હિન્દુઓનો નાશ કરવાની ધમકી આપી રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વિડીયો બાવીસ એપ્રિલના પહેલગામ આતંકવાદી હુમલા પહેલા લેવામાં આવ્યો હતો.